સીતારામ, જય લીરબાઈમાં. આજે સવાર સવારમાં ત્રીજા માળે અગાસીએ જઈને થોડુંક કામ હતું એ પતાવ્યું. સાડા આઠ વાગે ફ્રી થઈ ગઈ હતી અને આજે સન્ડે છે તો એક્સ્ટ્રા થોડુંક કામ હોય તે કમ્પ્લીટ થઈ જાય. અમારી આજુબાજુની સોસાયટીના ઘર બધાય દેખાય છે અહીંથી ત્રીજા માળેથી. અમારા ઘરની સામેનો પ્લોટ જ ખાલી છે, બાકી તો આખામાં ભરચક છે, બધી બાજુ મકાન બની ગયા છે. સવાર સવારમાં જ અગાસીએ થોડીક વાર કામ હોય એ થઈ જાય, બાકી તો પછી તડકો બહુ થઈ જાય. અમારા ઘરની સામે જે પ્લોટ ખાલી છે ત્યાં હજી ચીકુડીયું છે. આમ તો આખી આ જે સોસાયટી છે અમારી એમાં બગીચો હતો ચીકુડીઓનો જ. ચીકુના ઝાડ છે, હજી બહુ ચીકુ આવે છે એમાં. આ સામે જે દેખાય ને એ બધા ઝાડ ચીકુના જ છે. સામે રોડ દેખાય છે, ઘરથી સાવ નજીક જ છે રોડ. સામે ખાખરિયા બાપાનું મંદિર દેખાય છે. અમારા ઘરના રસોડાની બારીથી પછી લોબીમાં નીકળો તો ગમે ત્યાંથી તમે જુઓ બારીએથી કે તો ખાખરિયા બાપાની ધજાના દર્શન થાય તમને. ઘરની બાજુમાં મંદિર હોય તો સારું કહેવાય, ઉઠીને આપણે દર્શન કરી શકીએ. એક સાઈડની અગાસી છે અમારી, બીજી બાજુ સાઈડમાં પણ નીકળાય છે અગાસીએ. હું તમને વિડીયોમાં હમણાં આગળ બતાવીશ. આ જે દેખાય છે એ પણ અમારી જ ઘરની અગાસી છે, એટલે એ બીજા દરવાજે થઈને જવાય ત્યાં. જે આંબા સાઈડ છે ત્યાં બીજા દરવાજેથી જવાય છે. આ નીચે હિંચકોને દેખાય.
અગાસીએ જે મારે કામ હતું તે છે સોલાર સાફ કરવાનું. અઠવાડિયે એક વખત સોલાર સાફ કરી નખાય, જેથી કરી સોલારની જિંદગી પણ વધે અને એની ઉપર જે ધૂળ જામી ગઈ હોય ને એટલે પાણી બહુ ગરમ ન થાય તો પાણી ગરમ પણ થાય ને આપણે પણ ટાઈમપાસ થાય. સવાર સવારમાં થોડીક એક્સરસાઇઝ થઈ જાય. ઘરના કામ કરો ને તો એ એક્સરસાઇઝ થઈ જાય એ કામના બહાને. અમુક લોકોની આદત હોય છે જીમમાં જઈ અને પૈસા નાખીને એક્સરસાઇઝ કરવાની, પણ ઘરમાં કામ નથી કરતા અને જીમમાં જાય છે. તો એના કરતાં તો આપણે ઘરે કામ કરીએ, આપણું કામ પણ થઈ જાય અને એક્સરસાઇઝ પણ થઈ જાય. સવાર સવારમાં ફ્રી થઈ ગઈ હતી સાડા આઠ વાગે, તો પછી શું કામ બીજું બેસીને ટાઈમપાસ કરવો, એના કરતાં કંઈક કામ કરીએ તો સારું રહે. જેટલું તમે કામ કરો એટલું તમને માઇન્ડ પર તમારો ફ્રેશ રહે, કેમકે ખાલી દિમાગ શેતાનનું ઘર છે. એના કરતાં કામકાજમાં વ્યસ્ત રહ્યો એટલે કોઈ જાતનું કાંઈ ટેન્શન રહે નહીં. આખો દિવસ મોજમાં જ નીકળી જાય, ટાઈમ જ ન મળે કંઈક બીજું વિચારવા માટે તમને. ને ઘરનું કામ એવું ન હોય કે આ આ કરાય ને ઓલું ન કરીએ ને આ કરીએ તો ખરાબ લાગે ને આપણે ન કરી શકીએ ને. કામવાળા આવતા હોય તો એ આપણાથી થાય એ બધુંય કામ આપણે કરવું જોઈએ. ભલે આપણે હેલ્પર આવતા હોય, ઘરે કામ કરતા હોય, પણ છતાંય આપણાથી જે પણ કામ બને એ આપણે કરવું જોઈએ. મને તો બેસવું જરાય ન ગમે, મને કંઈક ને કંઈક કામ જોઈએ. ને ઉઠવાની આદત હોય એટલે ઉઠી પણ વહેલા જતા હોય, પછી ફોન લઈને બેસી જવું એના કરતાં તો કામ કરવું સારું. કસરતની કસરત થઈ જાય અને ઘરનું કામ પણ થઈ જાય. આઠ દીએ દસ દિવસે એક વખત સોલાર ધોઈ નાખું. અગાસી સુધી આંટો મારી આવીએ તો પણ ઘણી બધી એક્સરસાઇઝ થઈ જાય. તમે એક બે વખત અગાસીએ જઈ આવો. ત્રીજા માળ સુધી આંબા પહોંચી આવ્યા છે, બહુ વધે છે.
ઘરની બાજુમાં ઝાડ હોય તો ઘરે ઠંડક રહે. આપણે આમ જેટલો અત્યારે ઉનાળામાં ઘર તપે નહીં. એ બાજુ જે આંબા બાજુના રૂમ છે એટલી ઠંડક હોય એ બે રૂમમાં. સરસ કોરી ગયા છે નવા પાછા, હજી તો વધે છે એટલા. એ બધું કામ કરી લીધું તો પણ નવ જ વાગ્યા. પછી થોડાક કલાકમાં, આમ તો લોનમાં હાલચાલ થાય છે એટલે બહુ વધતી નથી, એક સાઈડ થોડીક જ કાપવાની હોય, તો એટલા માટે આપણે કોઈને બોલાવીએ એના કરતાં તો હું કાપી નાખું. ક્યારેક કોઈ આવીને કાપી જાય, કોઈ માળીને બોલાવીએ તો, પણ ક્યારેક મને ટાઈમપાસ કરવો હોય ત્યારે હું પણ કાપી લઉં. અત્યારે તો હું લોન કાપતી હતી અને પપ્પા હિંચકે બેસીને ન્યૂઝપેપર વાંચતા હતા, તો એ જોર જોરથી જે ફર્સ્ટ પેજ ઉપર હોય એ સમાચાર મને સંભળાવતા જતા હતા. કામ પણ થાય અને આપણા ઘરનાઓ સાથે ટાઈમ સ્પેન્ડ પણ થાય. પપ્પા સાથે વાતો કરતા હતા અને હું મારું કામ કરતી હતી. તો આપણે ઘરનાઓ સાથે સન્ડે એન્જોય કરી શકીએ. કામનું કામ થાય, એ લોકો સાથે ટાઈમ પાસ થાય આપણે. જ્યાં જ્યાં હાલચાલ વધારે થાય ત્યાં વધતી નથી એટલી, એટલે કાપવી નથી પડતી, બહુ કટિંગ નથી કરવું પડતું. કિનાર કિનાર ઉપર થોડીક જ જગ્યાએ કટિંગ કરવું પડે છે. રસોઈ કરવાની હજી ટાઈમ હતો, સાડા દસ પછી રસોઈ કરીએ તો નવ વાગ્યામાં ફ્રી થઈ ગઈ હતી. અહીંયા આખો દિવસ બારે હિંચકે બેઠા હોય, ગાર્ડનમાં બેઠા હોય તો થોડુંક ચોખ્ખું હોય અને વ્યવસ્થિત ગાર્ડન બધું કાપેલું હોય, ઘાસને, તો સારું લાગે થોડુંક.
આ બગીચાને એવું છે, બધું તમે મેન્ટેન કરીને રાખો તો સરસ લાગે. જેટલું ઘર મોટું હોય, બગીચા હોય, તો એ બધાને મેન્ટેન કરીને રાખવું એ ખૂબ જરૂરી છે. ઘરમાં એક વ્યક્તિ એવું શોખીન હોવું જોઈએ કે જે એ બધું મેન્ટેન કરીને રાખવામાં માનતું હોય એવું. મને કોઈ કામનો આળસ ન થાય, કોઈ કામનો આળસ ન થાય. મને કંઈક ને કંઈક કામ જોઈએ. પપ્પા અહીંયા ન્યૂઝપેપર રીડિંગ કરે. પપ્પાની આદત છે સવાર સવારમાં રોજ છાપું લઈને બેઠા હોય હિંચકે. હું અહીંયા ઘાસ કાપતી હતી. દસથી પંદર મિનિટ લાગી હશે મને આટલું, કેમ કે ખાલી કિનાર કિનાર ઉપર જ કાપવાનું હતું, બાકી તો આટલું બધું કાપવું નથી પડતું. પછી સરસ બધું સાફ કરી અને હિંચકો બધું ધોઈ નાખ્યું. રવિવારે ઘરે હોય તો એવું લાગે કે ઘરને પણ એવું લાગે ને ઘરનાઓને પણ એવું લાગે કે કંઈ છે આજે ઘરે. સાવ આપણી હાજરી કોઈ નોટિસ કરે તો સારું છે એમ. બધા લેડીઝને ગમતું હોય, પાણીનો પાઇપ આપવો એટલે પછી કલાક નીકળી જાય, ક્યાંય ખબર જ ન પડે. અહીંયા તુલસીજી સરસ થયા રાખે છે, એક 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 તો ઝાડ થયા જ રાખે ત્યાં ત્યાં. ઉનાળો છે એટલે પાણી તો રોજ ગાર્ડનમાં નાખવું જોઈએ, તો પણ એકાદ દિવસે એકાદ દિવસે તો ફૂલ પીવડાવી દઉં આખું.
તડકા બહુ પડે એટલે સવાર સવારમાં અથવા તો સાંજના ટાઈમે પાણી નાખીએ ઝાડવામાં તો વધારે સારું. રાતના ટાઈમે પાણી આપો એ વધારે સારું, એ ઝાડને પાણી પીવા માટે ટૂંકમાં રાતના સમયે પાણી આપો એ આખી રાત પાણી લઈ શકે ને જેટલું જરૂરિયાત મુજબ. દિવસના પાણી નાખીએ તો જલ્દી સુકાઈ જાય, તડકો ને ગરમી બહુ હોય એટલે ઉનાળામાં. અહીંયા ગાય ખડ ખાવા, જે મેં ખડ કાપીને નાખ્યું છે એ કંઈ ને કંઈ આમ મારું કામય થયું અને એક પશુને ખાવાનું પણ થઈ ગયું. અહીંયા ગાયો માટે કુંડી રાખી છે પાણી.